સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં અત્યાર સુધીની સૌથી મોટી રેડ પાડીને ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે મંગળવારની વહેલી સવારે અચાનક થાનગઢ તાલુકાના જામવાડી અને ભડુલા ગામ વિસ્તારમાં આશરે બસો સુડતાલીસથી વધુ ગેરકાયદેસર ખનીજ કાઢતા કુવાઓ ઉપર રેડ કરી હતી, જેમાં ત્રણ હજાર બસો છવ્વીસ જેટલો કાર્બોસેલનો જથ્થો તેમજ ખનીજ કાઢવાના સાધનો સહિત કરોડો રૂપિયાનો મુદ્દામાલ મળી આવતા જપ્ત કર્યો હતો. કુવામાં ઉતરેલા છ જેટલા મજૂરોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ કુવાઓ ઉપર ખરેખર કેટલી ખનીજ ચોરી થઈ છે તેને જમીન માપણી અને ગણતરી બાદ જ સાચો ખ્યાલ આવશે, પરંતુ હાલ કરોડો રૂપિયાની ખનીજ ચોરી થયાનું બહાર આવ્યું છે. ચોટીલા પ્રાંત અધિકારી ઉપરાંત મૂડી મામલતદાર, થાનગઢ મામલતદાર, ચોટીલા મામલતદાર, રેવન્યુ તલાટીઓ વગેરે સહિતના કર્મચારીઓ અને અધિકારીઓએ આ રેડ પાડી હતી. સાત ટ્રેક્ટર પણ જપ્ત કરવામાં આવ્યા હતા.
આજે સવારે થાનગઢ તાલુકાની અંદર જે ભડુલા અને જામવાળી જે ગામ આવેલા છે, ત્યાં જે ગેરકાયદેસર ખનીજ કાર્બોસેલનું જે ખનન થતું હતું, ત્યાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલતદાર મૂળી, થાનગઢ અને ચોટીલા અને તમામ નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી સાથે મળીને સંયુક્ત રીતે રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ લગભગ દોઢસોથી પણ વધુ જે લાઈવ કૂવા છે કાર્બોસેલના ખનન માટે એ મળી આવેલા છે. અને ત્યાં જે સાધન સામગ્રી હોય છે, ચરખી છે, જનરેટર છે, મશીન છે અને જે સાધનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે એ પણ મળી આવેલા છે. તમામે તમામ જે જથ્થો છે એ જથ્થો જપ્ત કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. હાલ આ તમામ જથ્થો છે એ જથ્થાને મામલતદાર કચેરી થાનગઢ ખાતે લઈ જવામાં આવ્યો છે. સાથે સાથે ટ્રેક્ટરો પણ મળ્યા છે, એ પણ ટ્રેક્ટરો જપ્ત કરી અને મામલતદાર કચેરીએ મૂકેલ છે.
સાહેબ, કેટલા માણસોને રેસ્ક્યુ કર્યા છે?
રેસ્ક્યુ સવારે બે અને ચાર, અત્યારે છ માણસોને રેસ્ક્યુ પણ કરી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.